સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટના ભાગોળે આવેલા મારવાડી યુનિવર્સિટી ફરી એકવાર વિવાદના વંટોળમાં ગૂંચવાતી જોવા મળે છે. આ તકે વાત કરીએ તો ગઈકાલે રાજકોટના રતનપુર ગામે રાજકોટના મોરબી રોડ પાસે આવેલા મારવાડી યુનિવર્સિટીના આફ્રિકન વિદ્યાર્થીઓ અને રતનપુર ગામના ગ્રામજનો વચ્ચે બબાલના દ્રશ્યો સર્જાતા હતા, જેમાં ગ્રામજનો દ્વારા આફ્રિકન ગેરપ્રવૃત્તિઓ જેવી કે દેહ વ્યાપાર અને તેમજ ન્યુસન્સ ફેલાવતા હોય, જેથી ગામડાનું વાતાવરણ બગડી રહ્યું હોય તેવા આક્ષેપો કર્યા હતા. ત્યારે આજરોજ રતનપર ગામના ગ્રામજનો rajkot પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ તકે ગ્રામજનો દ્વારા મીડિયા સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષો થયા રતનપર ગામમાં મારવાડી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા આફ્રિકન વિદ્યાર્થીઓ ગામમાં ગાંજો, દારૂ જેવા વ્યસનો કરી ફરતા હોય છે. સાથે જ ટૂંકા વસ્ત્રો પહેરી પોતાના નિવાસસ્થાન બહાર આંટાફેરા કરતા હોય છે અને કેટલીક યુવતીઓ તો સોશિયલ મીડિયા માધ્યમથી દેહ વ્યાપારની પ્રવૃત્તિઓ સાથે પણ જોડાયેલી જોવા મળી છે. સાથે જો કોઈ ગ્રામજનો આફ્રિકન વિદ્યાર્થીઓના ઘર પાસેથી પસાર થાય અથવા તો વાત કરવા જાય તો આફ્રિકન વિદ્યાર્થીઓ ગામના લોકો સાથે માથાકૂટ કરે છે. સાથે વિદ્યાર્થી મહિલાઓ સામે પણ બીભત્સ ચેન ચાળા કરતા હોય છે, જેથી રાત્રિના સમયે પણ મહિલાઓને નીકળવું અસુરક્ષિત લાગતું હોય છે. સાથે આવા ગંભીર મુદ્દે ગ્રામજનો દ્વારા મારવાડી યુનિવર્સિટીના સત્તાધીશોને પણ જાણ કરવામાં આવી છે, પણ આજ દિન સુધી મારવાડી યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા કોઈ પગલાં નહીં લેતા આજરોજ રતનપર ગામના ગ્રામજનો પોલીસ કમિશનર કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા છીએ અને આ સમસ્યામાંથી રતનપરના ગ્રામજનોને વહેલી તકે નિવારણ મળે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ ઝાલા સિદ્ધરાજ છે, હાલ રતનપર. હવે અમારો પ્રશ્ન આજે એ હતો કે અમને મારવાડીના સ્ટુડન્ટો જે વિદેશમાંથી અહીંયા ભણવા માટે આવે છે એ લોકોનો અતિ ત્રાસ થઈ ગયો છે. અમારા ગામમાં, અમારા સોસાયટીઓમાં અમારે અત્યારે ત્યાં રહેવું મુશ્કેલ થઈ ગયું છે એવી હાલતો છે. ત્યાં રાત આખી રખડતા હોય છે છોકરા છોકરીઓ અને ટૂંકા કપડાં પહેરી અને જે તે બધા અલગ અલગ એવા નશા કરતા હોય છે. અમારે ઘરમાં નાના છોકરા હોય, દીકરીઓ હોય, બૈરાઓ હોય, એ જોવે તો એ લોકો એક એક કમરાની અંદર દીકરા દીકરીઓ બધા એ લોકો બધા ભેગા રહેતા હોય છે અને ત્યાં જેમ આમ વર્તન કરે છે અમારી સાથે. અને અમારો એ જ પ્રશ્ન છે કે એમને મારવાડીમાં જે વિદેશના લોકો આવે છે એમને વિદેશના લોકોને મારવાડીની અંદર જ રહેવાની સુવિધા હોવી જોઈએ. અમારા ગામ અને અમારા સોસાયટીઓમાં ત્યાં એ લોકોની રહેવાની પરમિશન ના મળવી જોઈએ.
નશાનું પણ દૂષણ ફેલાવે છે. અગાઉ પણ મારવાડીમાંથી ગાંજો મળ્યો હતો.
હા, એ બધું એ સમાચારમાં આવ્યું હતું, અમે પણ સાંભળ્યું હતું. અને અમારો કહેવાનો ટૂંકો એટલો જ પ્રશ્ન છે કે મારવાડીના વિદેશી સ્ટુડન્ટો અમારે રતનપરમાં કે ગામમાં કે સોસાયટીઓમાં મકાનમાં અહીંયા રહેવા ન જોઈએ. એમની રહેવાની સુવિધા મારવાડી.